નમસ્કાર મિત્રો, આજે bhutiyo અને તેના સાથી મિત્રો માખણીયા ડુંગર તરફ જઈ રહ્યા છે. ત્યારે આ બાજુ વેલા બાપાના ગામમાં રૂપાવટીના સેનાપતિ રાજપાલસિંહ આવ્યા છે અને તેઓ આવી અને ભૂતિયાને શોધી રહ્યા છે. ત્યારે ગામના બધા માણસો અને વેલા બાપા એમને મળે છે અને તેઓ કહે છે કે bhutiyo તો 9-10 મહિનાથી ક્યાંક જંગલમાં ગયેલો છે અને હજી સુધી તે પાછો આવ્યો નથી અને કોણ જાણે હવે તે પાછો આવશે કે નહીં એની પણ અમને કાંઈ ખાતરી નથી. ત્યારે આટલી વાત સાંભળી અને રાજપાલસિંહ કહે છે કે હું ભૂતિયાને લેવા આવ્યો છું. અરે ભૂતિયાનું મારે ખૂબ જ અગત્યનું કામ પડ્યું છે, કારણ કે અમારી રૂપાવટી નગરીનું જે માયાવી જંગલ હતું એ માયાવી શક્તિઓ આજ દિવસ સુધી તો તેઓ અમારા મહારાજ તેજમાલસિંહના આધીન ચાલતી હતી, પરંતુ ખબર નહીં જંગલમાં એવું કોણ આવ્યું છે કે જેના કારણે હવે આ બધી જ માયાવી શક્તિઓ અમારી સામું પડી છે અને અમારી નગરીની એક એક દિવાલો ધ્રુજાવે છે. અને ભૂતિયાએ આ આખા રૂપાવટી નગરીના જંગલની બધી માયાવી શક્તિઓને હરાવેલી છે, તો મારે ભૂતિયા સિવાય હવે આ યુદ્ધ જીતી શકાય એમ નથી. માટે વેલા બાપા, મને bhutiyo દેખાડો, bhutiyo ક્યાં છે? ત્યારે વેલા બાપા ભૂતિયા વિશેની સમગ્ર ઘટના રાજપાલસિંહને જણાવે છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે વેલા બાપા, તમે ચિંતા ના કરો, અરે bhutiyo ગમે તે છેડે હોય એને શોધીને પાછો તમારા ગામમાં ના લાવું અને ગામમાં લાવી અને તમને અને ભૂતિયાને જો રૂપાવટી નગરીમાં ના લઈ જાઉં તો મારું નામ રાજપાલસિંહ નહીં. ત્યારે વેલા બાપા કહે છે કે રાજપાલસિંહ, તમે ગમે તે કરો પરંતુ ભૂતિયાને પાછો લાવો, કારણ કે ભૂતિયા વગર મને ફાવતું નથી અને હવે તો bhutiyo જ્યાં પણ જશે ને ત્યાં હું એની સાથે જ જઈશ. અને આમ પછી તો વેલા બાપા, જીવણ અને રાજપાલસિંહ અને એમના સાથી મિત્રો ત્યાંથી ચાલવા લાગ્યા અને ચાલતા ચાલતા તેઓ જંગલ પાસે આવે છે અને ત્યાં આવી અને પછી વેલા બાપા કહે છે કે હે રાજપાલસિંહ, આ જંગલ રહ્યું ને, આ જંગલમાં એક આદિવાસી કબીલો રહે છે અને આદિવાસી કબીલાના માણસોની મદદ કરવામાં ને કરવામાં bhutiyo ક્યાં ખોવાણો એની કાંઈ ખબર ના પડી. ત્યારે રાજપાલસિંહ કહે છે કે તો ચાલો આપણે આ આદિવાસી કબીલામાં પહોંચીએ. અને આમ પછી તો ત્રણેય જણા પહોંચે છે આદિવાસી કબીલામાં અને ત્યાં પહોંચી જુએ છે તો રાજપાલસિંહને જોતાની સાથે જ એ કબીલાના બધા જ માણસો પોતપોતાના તીર લઈ અને રાજપાલસિંહને ચારે બાજુથી ઘેરી લે છે. પરંતુ પાછળથી વેલા બાપા આવતા દેખાણા એટલે તેમણે હથિયાર નીચા રાખી અને પૂછ્યું કે કોણ છો તમે અને તમે આ વિસ્તારના તો લાગતા નથી અને લાગે છે કે તમે કોઈક બીજી સીમના છો. ત્યારે આટલી વાત સાંભળીને રાજપાલસિંહ કાંઈ બોલે ત્યાં તો વેલા બાપા પાછળથી આવીને બોલ્યા કે હે આદિવાસી ભાઈઓ, આ રાજપાલસિંહ રહ્યા ને એ ભૂતિયાના અને મારા પરમ મિત્ર છે અને અમે ભૂતિયાની તલાશીમાં અહીંયા સુધી આવ્યા છીએ અને બોલો, bhutiyo પાછો આવ્યો કે નહીં?
ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ એ આદિવાસી કબીલાના બધા જ માણસો ત્યાં રડવા લાગ્યા અને પોતાની આંખોમાંથી બોર બોર જેવડા આંસુડા વહેવા લાગ્યા. ત્યારે આ ઘટના જોઈને રાજપાલસિંહ પૂછે છે કે તમે કેમ રડો છો અને તમે આટલા બધા દુઃખી કેમ છો? ત્યારે આટલી વાત સાંભળી અને એક આદિવાસી ભાઈ એટલું બોલ્યો કે હે રાજપાલસિંહ, હવે તમને શું કહેવું? અરે વેલા બાપા, તમને તો બધી ખબર જ છે કે bhutiyo અમારા સરદાર હતા ને, એમના સંબંધીનું દુઃખ મટાડવા માટે તેઓ અહીંયાથી ગયા હતા, પરંતુ જે જંગલમાં જવાનું હતું એ જંગલમાં ગયા નહીં અને બીજા જંગલમાં પહોંચી ગયા. અને ત્યાં એક સાધુ મહારાજ બેઠા બેઠા કહેતા હતા કે ભૂતિયા અહીંયાથી પાછો વળી જા અને આગળ જવાનો માર્ગ તો છે, પરંતુ આ જંગલમાં ગયા પછી પાછું ફરવાનો કોઈ માર્ગ નથી. તો પણ bhutiyo અને અમારા સરદાર માન્યા નહીં અને એ જંગલમાં પહોંચી ગયા. અને આજે 10-10 મહિના થઈ ગયા, હજી સુધી bhutiyoએ પાછો નથી આવ્યો કે નથી તો અમારા સરદાર પાછા આવ્યા. હવે શું કરીએ, હવે કાંઈ ખબર પડતી નથી. અને સરદાર વિના કબીલો કેમ ચલાવો એનું પણ અમને કોઈ શાન ભાન નથી. અને ત્યારે આટલી વાત થઈ રહી છે ત્યારે વેલા બાપા કહે છે કે કબીલો અત્યાર સુધી કોણ ચલાવી રહ્યું છે? ત્યારે એક વૃદ્ધ માણસ આગળ આવીને એટલું કહે છે કે હે વેલા બાપા, કબીલો એની આપ મેળે ચાલે છે, પરંતુ હવે એક મોટો મહાન ઉત્સવ આવવાની તૈયારી છે અને અમારા ગામમાં અમારા સરદાર નથી. ત્યારે વેલા બાપા કહે છે કે એ વળી કયો નવો ઉત્સવ આવવાનો છે? ત્યારે એ માણસ એટલું બોલ્યો કે તમને તો ખબર જ છે કે આપણે અહીંયા આયરાણીઓની દેવી એટલે કે મહાકાળી માની મૂર્તિની અહીંયા સ્થાપના કરેલી છે. વર્ષમાં એકવાર જેમ આયરાણીઓ પોતાના માથે ગરબા ઉપાડી અને રમવા નીકળતી હતી, એમ હવે અમારી બાઈઓ પણ અહીંયા ગરબા લઈ મહાકાળીની સામું ગરબા રમવા નીકળે છે અને તેમાં સાક્ષાત માતા મહાકાળી પણ ગરબો લઈ અને રમવા આવે છે. આખી રાત અહીંયા બધા રાહડા લે છે. પરંતુ હવે અમારા સરદાર વગર અમારે એ આયોજન કેમ કરવું એનું અમને કાંઈ સાનભાન રહ્યું નથી. ત્યારે આટલી વાત સાંભળીને રાજપાલસિંહ કહે છે કે હે વેલા બાપા, આ આયરાણીઓનો શું ઇતિહાસ છે અને મહાકાળીમાનો શું ઇતિહાસ છે? ત્યારે વેલા બાપા કહે છે કે એ તો બધી લાંબી કહાની છે અને એ જાણવા માટે હું તમને એકવાર કહીશ, પરંતુ હવે એ કોણ બતાવશે કે bhutiyo ક્યાં ગયો છે અને પાછો કેમ આવશે? ત્યારે રાજપાલસિંહ બોલ્યા કે વેલા બાપા, શું તમને ખબર છે ખરા કે bhutiyo ક્યાંથી કઈ બાજુ ગયો છે? ત્યારે વેલા બાપા કહે છે કે હા, મને ખબર છે. અહીંયાથી દૂર એક વિસ્તાર આવે છે અને ત્યાં આગળ જતાં એક બીજું જંગલ આવે છે અને એ જંગલની બહાર સીમા ઉપર એક સાધુ મહારાજ બેઠા હોય છે અને તેઓ કોઈને પણ એ જંગલમાં જવા દેતા નથી. પરંતુ bhutiyo અને આ કબીલાના સરદાર ત્યાં પહોંચી ગયા અને પાછા તો આવ્યા નહીં. ત્યારે રાજપાલસિંહ કહે છે કે તો હે વેલા બાપા, તમે મને ત્યાં લઈ ચાલો, મારે ત્યાં પહોંચવું છે અને ત્યાં પહોંચી અને મારે જોવું છે કે જંગલમાં bhutiyo શું કરી રહ્યો છે. ત્યારે રાજપાલસિંહની આટલી વાત સાંભળીને વેલા બાપા એટલું કહે છે કે ના ના રાજપાલસિંહ, તમે એ જંગલમાં જશો નહીં અને જો તમે ત્યાં પહોંચશો ને તો અમે અમારો bhutiyo અને આ આદિવાસી ભાઈઓએ એમના સરદારને ખોયા છે અને હવે રૂપાવટી નગરીનો એક મહાન લડવૈયો સેનાપતિ ખોવાય ને એ અમને મંજૂર નથી. ત્યારે આટલી વાત સાંભળી અને રાજપાલસિંહ કહે છે કે પણ વેલા બાપા, હું ક્યાં એ જંગલમાં જવાની વાત કરું છું? અરે હું તો ખાલી એમ કહું છું કે આપણે ત્યાં સુધી પહોંચીએ અને એ બાબાને પૂછીએ તો ખરા કે bhutiyo અને આ સરદાર પાછા આવ્યા છે કે નહીં. ત્યારે આટલી વાત સાંભળી વેલા બાપા કહેવા લાગ્યા કે હા રાજપાલસિંહ, એ વાત સાચી છે હો, ચાલો એ તો પૂછતાવીએ. અને આમ પછી તો બધા જ માણસોને ત્યાં વિશ્રામ માટે બેસાડી દીધા. જીવણ, વેલા બાપા અને રાજપાલસિંહ ત્રણેય જણા ત્યાંથી ચાલવા લાગ્યા અને ચાલતા ચાલતા આ જંગલને પાર કરી અને એક વિસ્તાર આવ્યો અને એ વિસ્તાર પૂરો થતાની સાથે જ ફરી એક જંગલની શરૂઆત થઈ. ત્યારે વેલા બાપા કહેવા લાગ્યા કે જુઓ રાજપાલસિંહ, આ સામે જે જંગલ દેખાય ને ત્યાં bhutiyo ગયો છે અને આ સીધો માર્ગ દેખાય ને એ માર્ગે આગળ જતા થોડુંક જંગલ શરૂ થતાની સાથે જ એક સાધુ મહારાજ ત્યાં બેઠા હશે અને તેઓ અંદર કોઈને જવા દેતા નથી. ત્યારે વેલા બાપાની વાત સાંભળીને રાજપાલસિંહ કહે છે કે તો ચાલો આપણે એ બાબા સાથે વાત તો કરીએ. અને આમ આ ત્રણેય જણા ચાલતા ચાલતા પાછા આ જંગલમાં પ્રવેશ કરે છે અને જંગલમાં પ્રવેશ કરતાની સાથે જ જેવી આ જંગલની સીમા શરૂ થઈ ત્યાં તો એમને ત્રણેયને પાછળથી અવાજ આવ્યો કે રોકાઈ જાઓ, અહીંયાથી આગળ એક ડગલું એ ભરતા નહીં, નહીતર પછતાવાનો કોઈ પાર નહીં રહે. ત્યારે આ અવાજ સાંભળીને ત્રણેય જણા પાછું ફરીને જુએ છે તો પાછળ બાજુમાં એક ઘટાદાર વૃક્ષ છે અને વૃક્ષની બાજુમાં જ એક તપસ્વી તપ કરી રહ્યા છે. એમની આંખો બંધ છે, એમ છતાં પણ તેઓ આટલું બોલ્યા છે. ત્યારે રાજપાલસિંહ એમની પાસે પહોંચે છે અને ત્યાં જઈ અને કહે છે કે હે મહાત્મા, રૂપાવટી નગરીના રાજપાલસિંહના તમને પ્રણામ છે. ત્યારે આટલી વાત સાંભળી અને એ તપસ્વી હસવા લાગ્યા અને કહે છે કે હે રાજપાલસિંહ, શું તમે ખરેખર રૂપાવટી નગરીથી ઠેઠ આટલે આવ્યા છો? ત્યારે આટલી વાત સાંભળીને વેલા બાપા બોલ્યા કે હા મહાત્મા, આજે રાજપાલસિંહ પોતે આવ્યા છે અને તેઓ રૂપાવટી નગરીના સેનાપતિ છે.
ત્યારે સાધુ મહારાજ કહે છે, મેં એમની ઘણી બધી વીરતાની વાતો સાંભળી છે. ખરેખર રાજપાલસિંહ એક મહાન યોદ્ધા છે, પરંતુ એટલા બધા દૂરથી તમે ઠેઠ અહીંયા કેમ આવ્યા છો? ત્યારે આટલી વાત સાંભળી અને રાજપાલસિંહ એટલું કહે છે કે મહાત્મા, અહીંયાથી 10 મહિના પહેલાં અમુક માણસો નીકળ્યા હતા, જેમાં એક bhutiyo અને એક આદિવાસી કબીલાના સરદાર હતા અને તેઓ આ જંગલમાં ગયા છે, તમને યાદ છે ખરું? ત્યારે આટલી વાત સાંભળીને એ તપસ્વી બોલ્યા કે હા, મને બધું જ યાદ છે અને મેં એમને રોકવાની ઘણી કોશિશ પણ કરી હતી અને મેં તેમને ચેતવ્યા હતા કે અહીંયાથી તમે આ જંગલમાં જશો નહીં, કારણ કે આ જંગલમાં જવાનો માર્ગ તો છે પરંતુ પાછા ફરવાનો કોઈ માર્ગ છે નહીં. એટલા માટે જે પણ માણસ આ જંગલમાં જાય છે એનું કાં તો મોત થઈ જાય છે, કાં તો એ ત્યાં જ હંમેશા માટે જંગલમાં રહેતો થઈ જાય છે. અને એટલા માટે તો મેં એમને ચેતવવા છતાં તેઓ પાછા આવ્યા નહીં અને આજે હવે તેઓ એ જંગલમાં કાં તો જીવતા હશે કાં તો મોતને ઘાટ ઉતરી ગયા હશે, પરંતુ પાછા તેઓ નથી આવી શક્યા. ત્યારે રાજપાલસિંહ કહે છે કે હે મહાત્મા, તો હું રાજપાલસિંહ એ ભૂતિયાને મળવા માટે એમના ગામ આવ્યો હતો, પરંતુ આ વેલા બાપા દ્વારા મને ખબર પડી છે કે bhutiyo આ જંગલમાં ક્યાંક ફસાણો છે અને 10 મહિનાથી પાછો આવ્યો નથી, તો મારે ભૂતિયાની જરૂર પડી છે અને મારી રૂપાવટી નગરી અત્યારે ખતરામાં છે અને એને સંકટમાંથી જો બહાર લાવી શકે ને તો ભૂતિયા સિવાય બીજું કોઈ લાવી શકે એમ નથી. માટે મારે ભૂતિયાની પાસે જવું છે, તો મારે શું કરવું જોઈએ? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે એ મહાત્મા એટલું બોલ્યા કે રાજપાલસિંહ, આ જંગલમાં જવાનો વિચાર માંડી વાળો અને કદાચ મને તો લાગતું એ નથી કે હવે bhutiyo જીવતો હશે, કારણ કે એ જંગલ રહ્યું ને એમાં ઘણા બધા અલગ અલગ પ્રકારના કબીલાઓ છે અને એ કબીલાના માણસો જો કોઈ ગામડાના માણસોને જોઈ જાય ને તો એમને મારી નાખે છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે તપસ્વી, કદાચ તમને ખબર હશે કે bhutiyo એ મનુષ્ય નથી અને bhutiyo એમનાથી મરી શકે એમ પણ નથી. ત્યારે તપસ્વી કહે છે કે જો bhutiyo મનુષ્ય ના હોય અને જો તે જીવતો હશે ને તો પણ તમે શું કરશો? એવડા મોટા ગાઢ જંગલમાં તમે ભૂતિયાને તો મળી નહીં શકો, પરંતુ કોઈક કબીલાના માણસોના હાથમાં આવી જશો ને તો એમનું ભોજન બની જશો. માટે હે રાજપાલસિંહ, તમે ત્યાં જવાનો વિચાર માંડી વાળો. અરે તમારા જેવો આવો એક મહાન યોદ્ધા આવા જંગલમાં ફસાઈ જશે ને તો રૂપાવટીની રક્ષા કોણ કરશે?
ત્યારે આટલી વાત સાંભળી અને રાજપાલસિંહ એટલું બોલ્યા, રૂપાવટી નગરીની રક્ષા થાય એ માટે હું બધું આયોજન કરીને આવ્યો છું, પરંતુ હવે તમે મને એટલું કહો કે મારે આ જંગલમાં જવું છે તો હવે હું શું કરું? ત્યાં તો આટલી વાત સાંભળી વેલા બાપા બોલ્યા કે રાજપાલસિંહ, હું પણ તમારી સાથે આવીશ અને જો તમે મને ના પાડશો ને તો હું તમને પણ નહીં જવા દઉં. ત્યાં તો જીવણ બોલ્યો કે હું પણ તમારી સાથે આવીશ અને જો મને ના પાડશો તો હું તમને પણ નહીં જવા દઉં. ત્યારે વેલા બાપા કહે છે કે જીવણ, ત્યારે ત્યાં નથી આવવાનું અને તારે આદિવાસી ભાઈઓને સમજાવવાના છે અને ત્યાંથી તારે આપણા ગામમાં જવાનું છે અને ગામમાં જઈને બધાને જણાવવાનું છે કે રાજપાલસિંહ અને વેલા બાપા પેલા જંગલમાં પહોંચી ગયા છે અને ખૂબ જ જલ્દી ભૂતિયાને લઈને પાછા આવશે. માટે જીવણ, હવે તું ઘરે જા અને આપણા મુખીને પણ આ વાત જણાવી દેજે. અને આમ આટલું કહી અને જીવણ ત્યાંથી પાછો ફરે છે. અને પછી રાજપાલસિંહ કહે છે કે હે બાબા, હવે અમે આ જંગલમાં પ્રવેશ કરીએ છીએ અને જીવીશું કે મરીશું એની તો અમને કાંઈ પરવા નથી, પરંતુ ભૂતિયાને મળવું એ મારા માટે ખૂબ જ જરૂરી છે અને એ પણ મારી રૂપાવટી નગરી માટે નહીં, પરંતુ ભૂતિયાએ મને પાળિયામાંથી પાછો મનુષ્ય બનાવેલો છે અને આજે bhutiyo સંકટમાં છે અને જો રાજપાલસિંહ આમ હાથ ઉપર હાથ ધરીને બેસી રહે ને તો પછી મારી મિત્રતા લાજે, માટે મરી જઈશ કાં તો ભૂતિયાને આઝાદ કરાવી અને આ જંગલમાંથી પાછો લાવીશ. ત્યારે રાજપાલસિંહની આટલી વાત સાંભળી અને આ મહાત્મા પોતાની આંખો ખોલે છે અને આંખો ખોલીને એટલું કહે છે કે આજે ઘણા સમય પછી મેં મારી આંખો ખોલી છે, કારણ કે આવા મહાન યોદ્ધાને જોવાની મારી પણ એક ઈચ્છા હતી. અને હે રાજપાલસિંહ, અહીંયાથી તમારે જો આ જંગલમાં પ્રવેશ કરવો જ હોય અને ભૂતિયાને મળવું હોય તો હું તમને એક સંકેત આપું છું, એ દિશા તરફ ચાલ્યા જજો તો તમને bhutiyo મળી જશે. અને આમ આટલું કહી અને આ ફરી તપસ્વીએ આંખો બંધ કરી અને તેઓ ભૂતિયાને નિહાળે છે અને પોતાની આંખો બંધ છે અને કહે છે કે હે રાજપાલસિંહ, અહીંયાથી તમે જંગલમાં પ્રવેશ કરો ને એટલે આથમણી દિશા તરફ ચાલવા લાગજો અને ત્યાં તમને એક કાળા માણસોનો કબીલો મળશે. ત્યાંથી આગળ ચાલજો તો ત્યાંથી તમને એક જંગલી માણસોનો કબીલો મળશે અને ત્યાંથી આગળ ચાલશો તો એક વાંસનું જંગલ આવશે અને વાંસના જંગલ પછી ઘનઘોર જંગલની શરૂઆત થશે અને એ જ માર્ગે આગળ જતાં માખણીયો ડુંગર આવે છે અને એ માખણીયા ડુંગરે તમારે પહોંચવાનું છે.
કારણ કે bhutiyo માખણીયા ડુંગર તરફ અત્યારે જઈ રહ્યો છે અને ખબર નહીં તે માખણીયા ડુંગર તરફ કેમ જઈ રહ્યો છે, પરંતુ ડગલે ને પગલે તેની સામું મોતે મોત છે. એમ છતાં પણ તે માખણીયા ડુંગર તરફ ચાલ્યો જઈ રહ્યો છે. માટે તમે જાઓ, ભૂતિયાને મળી લેજો. અને આમ આટલું કહી અને તપસ્વી પોતાના ધ્યાનમાં લીન થઈ ગયા. અને આ બાજુ રાજપાલસિંહ અને વેલા બાપા હવે આ જંગલમાં પ્રવેશ કરે છે. અને મિત્રો, પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો.